ઉષાના લગ્ન વિજય સાથે ઘણી ધામધૂમથી થયા હતા અને બંનેને પરસ્પર ઘણી પ્રીતિ હતી. એકની હા તો બીજાની હા, એકની ના તો બીજાની ના. વિજયના માતા પિતા તો સારી એવી મિલકત વિજયને વારસામાં આપી મરણ પામ્યા હતા. યુવાન વયમાં વિજયે બાપ દાદાનો ધંધો સંભાળી લીધો હતો. એટલું જ નહીં પણ નવા વિચારો, સાહસ અને ચોકસાઈથી તેમાં સારો એવો વધારો કરી સંપન્ન કર્યો હતો. સમાજમાં પણ વિજયે યુવાન વયે સારો એવો મોભો મેળવ્યો હતો અને ઘણી સંસ્થાઓ સાથે તે સંકળાયેલો હતો. પોતે યુવાન હતો છતાંય લોકો તેની સફળતા અને સાહસિકતા જોતા લોકો તેને પૂર્વકાળની જેમ શેઠ કહીને સંબોધતા, જે વિજયને અંદરથી ગમતું હતું પણ બહારથી વિવેકથી ના જ કહેતો હતો. પરિણામે યૌવનના પગથિયા પર માંડ પગલાં ભર્યા હતા ત્યારે ઉષા પણ શેઠાણી કહેવાતી. ઉષા તેના માતા પિતાનું વહાલસોયું સંતાન હતી. વર્ષો સુધી કુટુંબમાં સંતાન પદે તે એકલી જ હતી, તેથી થોડી હઠીલી અને માની હતી. માતા પિતા પણ પોતાની રીતે સુખી હતા અને યથાયોગ્ય સંપત્તિના માલિક હતા. લગ્ન થયા ત્યારે ઉષા એકમાત્ર સંતાન હતી, પણ પાછળથી તેની માને ઉત્તરાવસ્થામાં પુત્ર રત્નની પ્રાપ્તિ થઈ. આમ ઉષા માટે પિયરનું બારણું હંમેશ માટે ખુલી ગયું. ભાઈ બહેનની વચ્ચે ઉંમરનો સારો એવો તફાવત હતો અને ભાઈના જન્મતા જ પહેલા જ ઉષાના લગ્ન થઈ ગયા હતા, તેથી બંનેને સાથે રમવા ઝઘડવાનો મોકો મળ્યો હતો નહીં. ઉષા પોતાના લગ્ન જીવનમાં મસ્ત હતી, તેથી પિયરમાં વધારે આવતી નહીં. ઉષાના માતા પિતાને ઉષા અને વિજયનો ઓથ લાગતી હતી, છતાંય તેમને પાછલી અવસ્થામાં આવી મળેલ પુત્રની ચિંતા રહ્યા કરતી હતી અને વારંવાર તેઓ તેમના પુત્ર કમલની ઉષા અને વિજયને ભાળવણી કરતા હતા. દેવયોગે પિતા આગળ ચાલ્યા અને વિયોગમાં ઝૂરતી માતાએ પણ જીવનની લીલા ટૂંકામાં સંકેલવા માંડી. કમલ તો હજી માંડ આઠ દસ વર્ષની ઉંમરનો થયો હતો, પણ તે પરિસ્થિતિની ગંભીરતા સહજ રીતે સમજી ગયો હતો અને નાનપણથી તે શાણો અને ગંભીર બની ગયો હતો. માતાના મૃત્યુ પછી કમલ માટે ઉષા અને વિજય સિવાય કોઈ સહારો હતો નહીં. આટલી નાની વયના છોકરા માટે પિયરનું ઘર ખુલ્લું રખાય તેમ હતું નહીં, તેથી ઉષા ભાઈને પોતાને ત્યાં લઈ આવી અને વિજયે કમલની બધી મિલકત જ સંભાળી ઘર બંધ કરી દીધું. કમલ એકાગ્રચિત્તે ભણતો હતો, એ ભણવામાં આગળ રહેતો હતો. આમ તો ઉષાના ઘરમાં કમલની સારી એવી સંભાળ લેવાતી હતી, પણ વધતી જતી સંપત્તિ અને મોભાને લીધે જ તેમજ યુવાનીના જોશમાં ઉષા અને વિજયને સારું એવું હરવા ફરવાનું અને બહાર જમવાનું રહેતું હતું. લગભગ રોજ ને રોજ સાંજે બંનેને કંઈક જવાનું હોય અને પ્રસંગ પ્રમાણે ઉષા બની ઠનીને નીકળતી. એકવાર બંને તૈયાર થઈને બહાર જવા નીકળતા હતા ત્યાં કમલ આવી પહોંચ્યો. તેણે નિયમ મુજબ બંનેને આવજો વગેરે કહ્યું. ઉષાએ તેના પ્રત્યે થોડુંક વહાલ દર્શાવ્યું. ત્યાં કમલની નજર ઉષાને ગળામાં પહેરેલા હાર ઉપર પડી અને સહજ ભાવે કમલ બોલ્યો, બહેન, આ હાર તો મારો છે ને? ભાઈના પ્રશ્નથી ઉષા જરા વિચારમાં પડી ગઈ અને કંઈ ઉત્તર આપે એ પહેલા વિજય બોલી ઉઠ્યો, ના, એ તારો નથી, એ તો ઉષાનો છે. કમલે કહ્યું, જીજાજી, આ હાર તો મારી માનો છે અને તે મારી વહુ માટે માએ રાખ્યો હતો. ભલે બહેન અત્યારે હાર પહેરે, પણ તે છે મારો. ઉષાને આ હાર બહુ ગમતો હતો, તેથી વિજયે વિચાર્યું હતું કે હાર તેઓ રાખી લેશે અને જરૂર લાગશે તો તેના બદલામાં આછી પાતળી વસ્તુ કમલ માટે કરાવી દેશે. આમે ઉષાને એમ હતું કે ભાઈને આ હારની જાજી ખબર નથી અને તેને લગ્ન વખતે ભળતો હાર કરાવી કમલને વહુને આપીશું. પણ ઓચિંતા આ હારની વાત નીકળી પડી અને કમલે એને દોહરાવ્યા કરી. એક બાજુ તેઓ ઉતાવળમાં હતા અને કમલ વાત છોડતો ન હતો, તેથી ઉષા અને વિજય બંને ચીડાઈ ગયા અને કહ્યું, આ હાર તો અમારો છે, અમે શું તારી મિલકત ખાઈ જવાના છીએ? આટલો નાનો છે અને અમારા ઉપર આક્ષેપ મૂકે છે, તો આગળ જતા તો કોણ જાણે શું કરશે. કમલ હતાશ થઈને ઉપર ચાલ્યો ગયો. તેણે કંઈ ખાધું પીધું નહીં. એકલો ડુસકા ભરતો માને યાદ કરતો સૂઈ ગયો. મોડી રાતે પાછા ફર્યા પછી ઉષાએ તપાસ કરી તો ખબર પડી કે તેણે કંઈ ખાધું નથી. તે કમલ પાસે જવાનું કરતી હતી ત્યાં વિજયે કહ્યું, આટલી રાતે તેને શું કરવા ઉઠાડે છે? આમને આમ આપણું જીવન ચૂથાઈ જાય છે. ઉષાને આમે કમલ માટે જાજી પ્રીત હતી નહીં. થોડેક અંશે ફરજના ખ્યાલથી અને એક રીતે લોકલાજે અને કંઈક અંશે માતા પિતાના સંતાન તરીકે જે સાહજિક પ્રીતિ હતી તેનાથી કમલને પોતાને ત્યાં રાખ્યો હતો. એમાં અત્યારે વિજય ચીડાયેલો હતો, તેથી ઉષા પણ પાછી વળી ગઈ અને પોતાના શયનખંડમાં ચાલી ગઈ. બીજે દિવસે કમલ જમવા માટે નીચે ન આવ્યો, નિશાળે પણ ન ગયો. ઉષાએ બોલાવ્યો તો તેણે કહ્યું, બહેન, હું કંઈ તમારા દયાદાન ઉપર નથી જીવતો. તમે મારી પાછળ જે કંઈ ખર્ચો કરો છો તે મારી મિલકતમાંથી ગણી લેજો, પણ હાર તો મારો છે અને તે તો મને મળવો જ જોઈએ. આમ સાંજ સુધીમાં વાત ઘણી વધી પડી. આડોશી પાડોશી ભેગા થઈ ગયા. પાડોશમાં રહેતી નિધવા ડોશીને તો જાણે કામ મળી ગયું. તે સૌને ઉષા અને વિજયની ભલમનસાઈની અને કમલની છોકરવાદની વાત બધાને રસપૂર્વક કહેતી જાય.
આમ કરતા કમલે ભૂખ તરસે ત્રણ દિવસ કાઢ્યા. હવે તો વાતને પૂરો વળ ચડી ગયો હતો. છેવટે વિજયે ગુસ્સામાં કહી દીધું, તેને મરવું હોય તો તેને ત્યાં મરે, આપણે ખોટા બદનામ થવું નથી. ઉષાએ પિયરનું ઘર ખોલી સાફસૂફી કરાવી અને ત્યાં કમલની બધી વ્યવસ્થા કરી. પાડોશીને ભાળવણી કરી અને અશ્રુભીની આંખે જતી હતી ત્યાં કમલે કહ્યું, બહેન, ભલે તું હાર રાખે, મને તેનો વાંધો નથી, પણ હાર તો મારો છે એ વાત તું જાણે છે. ઉષા કંઈ બોલ્યા વિના ઘરની બહાર નીકળી. તેણે કમલની જમવાની વ્યવસ્થા પાડોશી સાથે કરી દીધી હતી અને સાંજે તે આંટો મારી જશે તેમ પાડોશીને કહીને ગઈ. બપોરે કમલની હાલત બગડી. પાડોશીએ રાબ પીવડાવી તો તેણે થોડીક પીધી. પછી તેણે પાડોશીને કહ્યું, તમે મારી પાસે બેસીને હું જે લખાવું તે લખી લો. હવે હું જીવવાનો નથી, પણ તમે મારું એક કામ આટલું કરજો, ભગવાન તમારું ભલું કરશે. કંઈક ઉત્સુકતાથી તો કંઈક દયાથી પાડોશી વાણિયાએ કમલે કહ્યું તે પ્રમાણે બધું લખી લીધું અને તેના કહ્યા પ્રમાણે કરવા ખાતરી આપી. બધું લખાવી દીધા પછી કમલે દેહ છોડી દીધો. ઉષાની પાડોશણ પેલી વિધવા ડોશી તો બધાને ઉત્સાહથી કહેતી રહી, જોયું, ભલાઈનો જમાનો છે, ભાઈને રાખ્યો, આટલું આટલું કર્યું, સાચવ્યું, તોય છેવટે અબજસ આપીને ગયો. થોડાક મહિનામાં વાત વિસારે પડી ત્યાં ઉષાને સારા દિવસો છે એવી ખબર પડી. આનંદ મંગળ વર્તાઈ રહ્યા. એમાં પણ પેલી ડોશીએ પાછી વાત કાઢી, જો ભાઈનું લીધું હોત તો આવો સારો દિવસ આવે ખરો? આ તો ભગવાને જાણે ભલાઈનો બદલો આપ્યો. ઉષાના શ્રીમંતને દિવસે પોળમાં, પડોશમાં બધે ધામધૂમ હતી. ત્યાં જ ખબર પડી કે ઉતાવળમાં નિસરણી ઉતરતા પાડોશી ડોશી પડી ગયા અને એકાએક તેમનો પ્રાણ નીકળી ગયો. રંગમાં ભંગ પડ્યો, પણ ડોશી કંઈ સગામાં ન હતા, તેથી માંડેલો પ્રસંગ થોડીક સાદાઈથી ઉકેલ્યો. દરમિયાન કમલના પાડોશી ભાઈના આ બાજુના હેરાફેરા વધી ગયા હતા. જૂના સંબંધને દાવે અને કમલની અંતિમ સાર સંભાળ લેવાના હકથી કે ગમે તે રીતે તેણે ઉષા અને વિજય સાથે ઘરોબો કરી દીધો હતો. પૂરે દિવસે ઉષાને પુત્ર રત્નની પ્રાપ્તિ થઈ. વિજય અને સૌ આનંદમાં આવી ગયા. ઉત્સાહથી ધર્મક્રિયાઓ કરાવી, સગા સંબંધીઓને પ્રીતિ ભોજન માટે નોતર્યા. આનંદની છોળોમાં કમલ તો ક્યાંય ભૂલાઈ ગયો. કાળનો પ્રવાહ તો આગળ વધતો જ રહ્યો. ઉષાનો પુત્ર નિશાળે ગયો, સારી રીતે ભણી રહ્યો અને પિતાની જેમ નાની વયે પેઢીએ પણ જવા લાગ્યો. દરમિયાન ઉષા અને વિજયનો સંસાર સ્થિર અને સમૃદ્ધ થઈ ગયો હતો.
સારી કન્યા જોઈને વિજય અને ઉષાએ પુત્રની સગાઈ કરી અને થોડાક સમયમાં તેના લગ્ન પણ લેવાયા. મોભા પ્રમાણે લગ્નની તૈયારી થવા લાગી. કન્યા માટે ઘરેણાં આભૂષણો લેવાયા, ઘર રંગાવ્યા, યથા સમયે ઘરને આંગણે મંડપ બંધાવ્યો અને ગામના અગ્રણીઓને નોતર્યા. જોશીએ કાઢી આપેલ મુહૂર્તે વરઘોડો ચડ્યો અને વાતે ગાતે જાન કન્યાને માંડવે આવી. લગ્ન કરાવીને જાન ધૂમ ધડાકા કરતી પાછી ફરી અને હવેલીના મુખ્ય દ્વારે ઉષા સોળે શણગાર સજીને પુત્ર અને પુત્રવધૂને પોખી લેવા તૈયાર થઈને ઊભી છે. વરરાજા અને નવપરિણીત વહુને લઈને આંગણે આવીને ઊભા છે. માએ વરવધૂના જોડાને પોખી લેતા વરઘોડિયું માને પગે લાગ્યું. માએ બંનેને ઊભા કરી સાતી સરસા ચાપ્યા. ત્યાં પુત્રની નજર માના ગળામાં શોભતા હાર ઉપર પડી. હાર જોતા પુત્રની આંખો પાસેથી જાણે ભૂતકાળના પડળ ઓગળી ગયા અને તે બોલ્યો, બા, આ હાર તો મારો. માતાએ પૂર્ણ સ્નેહથી કહ્યું, ભાઈ, આ હાર તારો જ છે, લે, અત્યારથી જ તને આપ્યો. એમ કહીને ઉષાએ પુત્રવધૂના ગળામાં હાર પહેરાવી દીધો. બસ એટલામાં તો જાણે શું બની ગયું કે ધબડાટ કરતો પુત્ર ઉમરા ઉપર જ ફસડાઈ ગયો. હજુ તો વર વહુના છેડા પણ છૂટ્યા નથી અને કોઈ સમજે કે ઉપચાર કરે તે પહેલાં તો પુત્રનું પ્રાણપંખી ઉડી ગયું. મંડપમાં હાહાકાર વર્તાઈ ગયો. શરણાઈના સૂર બંધ કરાવવામાં આવ્યા. નિકટના સગા સંબંધી ટોળે મળ્યા અને દૂરના માણસો કુટુંબીજનોને અનુકૂળતા આપવા વિખરાવા લાગ્યા. વિજય સુનમુન થઈ ગયો. ઉષા પછાડો ખાતી હૈયા માથા કૂટે છે. નવી વહુ તો ઓચિંતાના આવી પડેલા આઘાતથી સ્તબ્ધ થઈ ગઈ. તેનામાં ન રહ્યા રડવાના હોશ કે ન કંઈ કહેવાના હોશ. વિસ્ફારિત નેત્રે તે નીચે પડેલા પોતાના સૌભાગ્યને જોઈ રહી. રોકડ વધી રહી હતી. ત્યાં કમલનો પેલો પાડોશી ભીડ વચ્ચે માંડ માર્ગ કાઢતો ઉષા પાસે પહોંચ્યો અને તેના કાન પાસે જઈને બોલ્યો, બહેન, હવે રડે શું વળે? આ તો તમારો ભાઈ કમલ જ પુત્ર થઈને હાર લેવા આવ્યો હતો. આ નવી વહુ તે બીજું કોઈ નહીં પણ તમારી પાડોશણ વિધવા, જે સીમંતને દિવસે મરી ગઈ હતી. તેણે તમારા બંનેની વાતમાં વગર લેવા દેવાની વચ્ચે ટાપસી પૂરીને કમલને ખૂબ દુઃખી કર્યો હતો. ચોપડે હિસાબ માંડીને જુઓ, પુત્રના ઉછેરમાં, ભણાવવામાં અને છેવટે આ લગ્નમાં જે ખર્ચો થયો છે તેમાં પેલા હારની કિંમત આવી ગઈ અને વ્યાજ વસૂલ કરવા આ વહુ મૂકતો ગયો. આમ કહી પાડોશીએ કમલે અંતિમ સમયે લખાવેલા કાગળ ઉષાના હાથમાં આપ્યો અને ધીમેથી ભીડમાંથી બહાર નીકળી ગયો.
કર્મના હિસાબ ચોખ્ખા થતા થોડી વાર લાગે છે, પણ છેવટે હિસાબ થઈ ગયો. લેણું વસૂલ કરવાની કર્મની રીત બહુ આગવી છે. કોઈ કર્મનું લેણું ચૂકવવામાંથી છટકી શકતું નથી. આ કંઈ એકલા નાણાંની વસૂલાત નથી, પણ તેમાં વેદના અને દુઃખના હિસાબ પણ થઈ ગયા. કમલને વિશ્વાસઘાતથી તેને જે માનસિક ત્રાસ થયો હતો અને તેના જીવને જે વેદના સહન કરવી પડી હતી તેનો પણ આમાં હિસાબ આવી ગયો. ઉષા અને વિજય પુત્રના આમ અકાળે અવસાનથી જીવનભર હવે જે ત્રાસ ને વેદના સહશે તેમાં કમલની વેદનાની બાદબાકી થઈ. હવે ઉષા અને વિજયને જીવનમાં કોઈ રસકસ રહ્યો નહીં. સમૃદ્ધિ અકારી થઈ પડી. આમ દુઃખનું ખાતું સરભર થયું અને પેલી પડોશણ ડોશી આ જન્મે કુંવારી વિધવા થઈ. તેના કર્મ જીવનભર ભોગવશે. કર્મના સિદ્ધાંતથી જે માહિતગાર ન હોય, જેને કર્મની વસૂલાતની નીતિ રીતિનો ખ્યાલ ન હોય, તેને તો ભાગ્યે જ ખબર પડે કે આ હિસાબ કેવી રીતે મંડાયો અને કેવી રીતે ચૂકતે થયો. કમલના મૃત્યુ પછી ઉષાને ચડતા દિવસ રહ્યા અને જતે દિવસે પુત્રનો જન્મ થયો ત્યારે કોણ સમજી શકે આ તો કર્મ બાજી ગોઠવી રહ્યું છે. લેણું લેવા પણ પુત્ર આવે. લગ્નની પહેલી રાત્રિ પણ જોયા વિના લગ્નના દિવસે વરનું અવસાન અને કુમળી કન્યાનું વૈધવ્ય જોતા લોકોને કર્મની વ્યવસ્થા જાણ્યા વિના કેવી રીતે સમજાય કે કુદરત ક્રૂર નથી, ભગવાન કોઈનું સારું માઠું કરતો નથી. આ તો બધા આપણા કરેલા કર્મોના લેખાજોખા છે અને પૂર્વજન્મના લેણ દેણની વસૂલાત છે. તો તમને વાર્તા પસંદ આવી હોય તો મિત્રો લાઈક, કોમેન્ટ અને શેર કરજો. અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો. Rakesh Kanani સપોર્ટ માટે ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ મિત્રો.